તો મિત્રો, બધાને જય સીતારામ, જય શ્રી કૃષ્ણ વાળા. તો બધા મજામાં હશો? અને અમે જઈએ છીએ દ્વારકાધીશના દર્શન કરવા દ્વારકા.
એમ.
તો બધું ઘરનું બનાવીને, ભાખરી બાખરી ઘરનું બનાવીને લઈ જઈએ છે. એ તો આગળના વિડીયોમાં બતાવીશું તમારે. તમે અત્યારે રાતે કેટલા વાગ્યા છે? 8 વાગ્યા છે.
8:05.
8 વાગે ને હરીએ છે. હવે જેટલા વાગે પહોંચે એટલા વાગે હાચા. તો તમે આ વીડિયો બન્યા રહેજો.
તો જુઓ મિત્રો, દ્વારકાધીશ જવા તૈયાર ગાડી. કાચ સાફ બનાવે દિવ્યભાઈ, અંશભાઈ ચેક કરે છે, મિતભાઈ અંદર
બ્લુટૂથ સેટિંગ કરે.
બ્લુટૂથ સેટિંગ કરે ગાડીમાં ટેપનું.
ઇવન આબાર નહીં પાછું.
હા, એ ભાઈને આબાર નહીં.
આ ભાઈ મંદિરમાં રહેવાનું.
તમે તૈયાર? બેસી જાઓ, બેસી જાઓ, તમે બેસી જાઓ. જય દ્વારકાધીશનું નામ લઈને બેસી જાઓ.
બોલો દ્વારકાધીશ
ની જય, ઉમિયા માત કી જય. જો આગળ બેહા લડીએ.
અરે વચ્ચે નાળિયું.
ચલો કે અમે
ચકા પહોંચે?
હા, તને નહીં ખબર?
મને નહીં ખબર એટલે કહું છે.
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર પહોંચે.
હમ, સુરેન્દ્રનગર આવી.
જો ધોન રાખો, જો વળવાનું આવે કહેજો પાછા.
અમિત ના હાથમાં મેપ છે ભાઈ.
આગળથી વળવાનું જમણી સાઈડ.
તો તમે મિત્રો વિડીયો બનાવી તમને ખબર પડે દ્વારકા ટ્રીપ. નહીં ભાઈ?
ઓકે.
તમારો વારો હતા છે, 12 વાગે આપણે બી આવવાનું હોય. એટલે મારે ના આપા ચોય આપણો.
તો વાગવા દે.
ચોટીલા, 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 માં ચામુંડા, જો દર્શન કરાવો. આ જો આ માતાજી ઉતરે આપણે. સીએનજી, હા, સીએનજી પંપ ચોટીલા પહેલા આવી જાય. ચોટીલાથી પહેલા 7 કિલોમીટર પહેલા સીએનજી આવી જાય. સીએનજી ગાડીવાળાને ખાસ સૂચના, ચોટીલા પહેલા સીએનજી આવી જાય, પુરાઈ લેવો, ફૂલ કરાવી લેવું. પછી દ્વારકાથી 40 કિલોમીટર પહેલા પાછો પંપ આવશે, તો બધી ગાડી પહોંચી જાય. જો આ જામનગર, જામનગર રિલાયન્સ પહોંચી ગયા. આ બાજુ રિલાયન્સ, આ બાજુ રિલાયન્સ. આ એના લોગો જો છે રોડ ઉપર. આ બધી ગાડીઓ રિલાયન્સ વાળાની. જામનગર એ આ ગેટ આવ્યો રિલાયન્સ એનો. ધીરુભાઈ સાહેબ ઉભા જો. આ એનો મેઇન ગેટ, તિરંગો લહેરાયા ને, આ એનો મેઇન ગેટ.
રિલાયન્સ કંપનીનો.
રિલાયન્સ કંપનીનો.
હું કંપની મેં સ્થળ જ આર્યું રિલાયન્સ.
આ ફોટો લેજો.
ઉત્પત્તિ જ આટલી છે જામનગરથી ઘરે આટલો હરે છે.
ચેવડી મોટી પડી રિલાયન્સ, ખબર હે? અમે અડધા કલાક હેડે, હજી પતી નહીં રિલાયન્સ. અમે પહોંચી ગયા 3:30, જામનગરમાં પહોંચી ગયા. પાછળ બધો ઊંઘ છે, જાગી ગયો. આજો.
હા હા, શાહી ગેટ.
હા, ગેટ, શાહી ગેટ. આ બધી એનું જ છે, મુકેશભાઈનું જ છે આપણે.
તમારું
મુકેશભાઈનું જ છે બધું.
તમારું નામ મુકેશભાઈ છે ને?
હા.
તો મિત્રો જુઓ, આખી રિલાયન્સની ફેક્ટરી સિટી જેવું દેખાય, સિટી જેવું દૂરથી તો. તમે કેમેરામાં ક્લિયર નહીં દેખાતું, બાકી આટલે મને જે દેખાય ને, હા,
કોલોનીઓ, બંગલા,
બધું અંદર આખું એને સિટી વસાઈ આખી, એની અંદર ફેક્ટરીઓ વત્તા કોલોનિયા, બંગલા, ફાર્મ હાઉસ, ગાર્ડન ના બાર્ડન બધું.
ફાર્મ હાઉસ. જો આ નાયરાનો મેઇન ગેટ. પેલા એસઆર કહેવાતી હતી, હવે નાયરા થઈ જઈ. આ એનો મેઇન ગેટ. હવે ઊંઘ ચડી છે, ચા બા પીવી પડશે હવે.
હા, ગાડી ચોય છે.
ગાડી હવે છ ગમશે હવે. ઓછો ઓછો રાતે જોર થઈ જાય. તો જો 4 વાગે ચા પીવા ઊભા રહ્યા. અંશુબેન ચા પાઈ રીચા. તો જુઓ મિત્રો, દ્વારકા ખાલી 15 કિલોમીટર બાકી છે, બરાબર? ના, જો બધો પાછળ જો, વિકેટો બધી પડી જાય.
બધા ઘેરાઈ જાય બધા. અને આ જાગી રહ્યા છીએ, આખી રાત જાગે, આખી રાત.
<laughs> અમે એકલા જાગીએ છીએ, અમિતભાઈ બે જાગીએ છીએ. તો ભાઈ દ્વારકામાં એન્ટ્રી કરી લીધી.
બોલો દ્વારકાધીશ.
દેશની જય.
શની જય. દ્વારકાધીશ એમ કેમ લાવી દા. હવે પાર્ટી બધી ઉઠી જઈ છે પાછા. તો જુઓ ભાઈ, ભગવાને અમને દ્વારકાધીશે પોકાડી દીધા સુખ શાંતિથી. અને જો દ્વારકાધીશે પોકી ગયા, બધી પાર્ટી અમારી ઉઠી જઈ છે હવે.
તો મિત્રો, આ એક ધર્મશાળા જય ઠાકર, તો અમે રોકાણા છીએ નાવા ધોવા માટે. એક ભાઈ નવાઈ ગયું છે, હવે નાવા જવા છે. કોમનમાં નાવું હોય તમારે તો 300 રૂપિયા અને રૂમ રાખવી હોય તો 400 રૂપિયા. સરસ સગવડ છે, આમ ઘર જેવું જ લાગે બધું. જો બે ગાયો દોવા છે. હા, બસ ખટકો રાખો નાવાનું, સૂર્યનારાયણ તૈયારીમાં હવે.
દર્શન કરવા જવાનું છે.
નહીં તો પર દર્શન કરવા જઈએ.